ભાઈઓ માટે ઘડિયાળ માત્ર 50 રૂપિયામાં, ઠંડા પાણીની બોટલ માત્ર 50 રૂપિયામાં, રિયલમીના 3000 વાળા નેકબેન્ડ 250માં, ફટાફટ શાકભાજી સુધારવાનું કટર માત્ર 40માં. પણ ક્યાં? તો રાજકોટ. આ છે રાજગોર માર્કેટિંગ, જ્યાં માત્ર 2 રૂપિયાથી વસ્તુઓની શરૂઆત થઈ જાય છે. અહીં તો 20 રૂપિયામાં બોટલ, 40 રૂપિયામાં બોટલ, કપલ વોચ 150 રૂપિયામાં, એરબડ્સ લાઇટ વાળા હોય કે નોર્મલ, માત્ર 150માં, 24 in 1 screw kit 100 રૂપિયામાં, 80 રૂપિયામાં લંચ બોક્સ, 80 રૂપિયામાં બાળકો માટે વોટર બોટલ, સ્માર્ટ વોચ 280માં. આ કલરફુલ પાંડા લેમ્પ 200 રૂપિયામાં, ક્રિસ્ટલ બોલ લેમ્પ માત્ર 100 રૂપિયામાં, બ્રેસલેટ વોચ 100 રૂપિયામાં, 3 in 1 vacuum cleaner, જે કાર, સોફા અને ઘરમાં યુઝ થઈ શકે, માત્ર 180 રૂપિયામાં, four piece magic book set 99 રૂપિયામાં, બ્લુટૂથ સ્પીકર 150માં, 3000 વાળા કમ્ફર્ટેબલ સોફા માત્ર ને માત્ર 1000માં, 27,000 વાળા એપલ બડ્સ 999માં, એરો કંપનીની 24 કલાક પાણી ઠંડુ રહે તે બોટલ માત્ર 600માં, ઓઇલ બોટલ 50 રૂપિયામાં, બાળકો માટે ઝાયલોફોન 400માં, સ્કૂટરમાં ધૂમ મચાવતી આ ક્યુટ ડોલ 400માં, રાઇટિંગ સેટ 80માં, મોબાઈલ સ્ટેન્ડ માત્ર 5 રૂપિયામાં અને ગળણી 6 રૂપિયામાં. આ સિવાય અહીં હેડ મસાજર, ટ્રીમર, લાઇટ સિરીઝ, ઘર ઘંટી અને બીજી 6000થી પણ વધુ વસ્તુઓ મળી જશે. અહીંથી ઓલ ઓવર ઇન્ડિયામાં ડિલિવરી કરાવી આપે છે અને તમે અહીંની વસ્તુઓનું ઘરે બેઠા રીસેલિંગનું કામ પણ કરી શકો છો. એમનો વોટ્સએપ ગ્રુપ નંબર અને કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપેલ છે. અહીંનું એડ્રેસ છે ઇન્દ્રપ્રસ્થ 6, શેરી નંબર 3, ન્યૂ માર્કેટિંગ યાર્ડની સામે, બેડી ચોકડી પાસે, મોરબી રોડ, રાજકોટ.